Hey guys, welcome back to my YouTube channel. તો કેમ છો બધા? એવું બધા મજામાં જ છો? તો સ્વાગત છે તમારું નવો વિડીયોમાં, નવા વ્લોગમાં. તો આપણું મસ્ત મજાનું મોર્નિંગ થઈ ગયું છે અને પહેલાં કામ કરી લઈએ, પછી આપણે વાડીએ જવાનું છે. કેટલા દિવસથી ગયા નથી, તો આપણે ચક્કર મારી આવી વાડીએ, શું છે શું નહીં, કેટલું પાણી ઉતર્યું છે એ જોઈ આવી. તો તમે કન્ટિન્યુ વિડીયોમાં રહેજો. તો અમે હવે વાડીએ જવા માટે નીકળી ગયા છીએ. વાઈટ જોઈને જ ઊભા હોય. તો અમે લોકો વાડીએ પહોંચી ગયા છીએ અને અહીંથી હાલીને જવાનું છે, કેમ કે રસ્તામાં પાણી ભરાઈ ગયું એટલે ગાડી હાલે એમ નથી ત્યાં, એટલે ગાડીનું આ મૂકી દીધી છે. તો આપણે અત્યારે હાલીને જવાનું છે. બાવેડામાં જવું પડે છે. જો તો રસ્તો બંધ થઈ ગયો છે, પાણી ભરાઈ ગયું છે રસ્તામાં, એટલા માટે મારે બાવેડામાંથી નીકળવું પડે છે. જુઓ, અહીંયા સુધી પાણી હતું, વાં વહી ગયું હવે તો. તો જુઓ ગાઈસ, આ છે તુવેર, કેવી થઈ ગઈ છે. બે હું વાહે આવો છો? બિસ્કિટ જોઈ ગયા એટલે. તો જો અહીંયા બકાલો આવ્યો છે મારા મોટા બાપાએ, તો અહીંયા ખિસોડા છે અને અહીંયા ચોરીઓ આવી છે, તો તમે જોઈ શકો છો.
બસ, આ બિસ્કિટ લઈ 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 તારા પણ તારા હાટું લઈ લે.
બિસ્કિટ હાટું તો ગાંડા થયા, આમ જોવો.
હા.
ગાઈસ, આ છે સેતુડા, અમારે છે સેતુડી બારમાસી. તો તમારે ખાવા હોય તો આવી જજો. આ છે સેતુડા, તો ખાવા હોય તો આવી જજો. કાચા છે હજી તો, બારમાસી છે સેતુડી, બારમાસી.
તો જો આ પડું ખાલી થઈ ગયું છે, તો પપ્પાએ એમાં વાવેતર કરી નાખ્યું છે.
નહીં. અલા. તો ગાઈસ, જો હજી પાણી ઉતર્યું છે નહીં, કેટલું બધું ભર્યું છે. દરિયો હે દરિયો.
તો જો ગાઈસ, આ છે અમારી બધી આમાં વાડી છે. તો અત્યારે આમાં પાણી ભરાઈ ગયું છે, તો એટલું ખાલી થયું છે, તો એટલામાં આપણે વાવેતર કરી નાખ્યું છે. અને આમાં હજી બધે પાણી ભર્યું છે, તો ઉતરે ત્યારે વાવેતર થાય. આ જોવો, પાણીમાં નાવાની મજા આવે. બાકી કોઈને નાવું હોય તો આવી જાજો મારી વાડીએ. અસલ ગોવા બીચ જેવું લાગે બધે. હલો નાવા. એટલામાં બધે પાણી ભરાઈ ગયું છે અમારી વાડીમાં અને એટલું ખાલી થઈ ગયું છે, તો એમાં વાવેતર કરી નાખ્યું છે.
અમે પાણીમાં નાવા આવ્યા છીએ.
ગોવા બીચ જેવું લાગે ને. જો આ બધાયમાં પાણી ભરાઈ ગયું છે. ગાઈસ, હાલો બધાય નાવા.
તો જો આ રસ્તામાં પાણી ભરાઈ ગયું છે, ગાડી હાલે એમ છે નહીં હાવ. તો હવે અમે જઈએ છીએ ઘરે, તો તમે કન્ટિન્યુ વિડીયોમાં રહેજો. Okay,
done.
Done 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 done. Guys, ये कांटा देख सकते हो, ये बावरिया का कांटा है और ये लग जाता है ना तो भारी पड़ जाता है। તો હવે અમે જઈએ છીએ ઘરે.
નીચે જો ને ગાય પાણી.
નીચે દેખાય જ છે મને. આપણી ગાડી આવી ગઈ છે તેડવા માટે મને.
સામે ગાડી કે આપણે સામે ગયું.
ગાડી અમને તેડવા નથી, અમે ગાડીને તેડવા આવ્યા. એ ભેહું જાય ઉતાર શૂટિંગ ઉતાર.
તો જો આ વરસાદના રસ્તા કેવા ખરાબ થઈ ગયા છે, ગાડી હાલે એમ નથી.
ગાડી ઊભી રહી ગઈ છે ગાઈસ. લ્યો, ચાલુ થઈ ગઈ. गाड़ी में पेट्रोल खत्म हो गया है, इसलिए चल नहीं रही है, डहका मार रही है।
કઈ બોલમાં.
તો ગાઈસ, અમે ઘરે આવી ગયા છીએ ને આ જુઓ, મમ્મી પેડા ખવડાવે છે ને.
આખે આખો ખાઈ ગયો જોટી. બટકું ખાઈ ગયો હાથમાંથી, બટકું ન વધવા દીધું.
ઘર કા રાજા બેટા હે.
થઈ જાય.
Hi guys, hi guys. તો જો દાદા ચોરી સુધારે છે શાક માટે.
એટલામાં નાખી દે ને સીધી બંધ થઈ જાય.
પેલા બાબુ. હે ગાઈસ, તો અમે ઘરે આવી ગયા છીએ અને જમી પણ લીધું છે, તો શાંતિથી સૂઈ જવાનું છે. તો આપણો બ્લોગ અહીંથી જ પૂરો થાય છે. તો તમને આ મારો વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરી દેજો અને આ મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ બીજા બ્લોગમાં, ત્યાં સુધી બાય બાય.
और अगर तुम लोग नए हो तो सब्सक्राइब करो, वो जो लाल वाला बटन है उस पर फूट फेंक के मारो या फिर मोमबत्ती, मुझे नहीं पता, बस क्लिक हो जाना चाहिए।